એક નારિયેળ.
એક પલ્લી ગયેલા છે જોજો. તો ભાઈ અત્યારે હવે અમે સા પાણીની પ્રસાદ લીધી છે. તો બધા અમારા પરેશ ને કાર્તિક ને ઓલો હજી બીજા આવ્યા. તો ભાઈ માતાજીના દર્શન કરી લીધા ને ભાઈ પ્રસાદી લઈ લીધી છે અત્યારે હવે. તો ભાઈ બધા થાકી ગયા હતા ને એટલે પછી જો અત્યારે સા પીવી હતી બધાને, તો સા હા પરાણા પરાણા હાલે છે. હે તોય તમે બધા જો ભાઈ અત્યારે મોબાઈલ વોબાઈલ બધું પલ્લી ગયું ને અમારી હાલત તો તમને ખબર છે કેવી છે એમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં ભાઈ તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે અત્યારે સવારના વાગ્યા છે સાડા છ અને આમ ગણો તો આપણા ઘણા ટાઈમથી બ્લોગ અત્યારે બનાવવાનું બંધ કરી દીધું છે, કેમ કે રોજે નથી મૂકતો. પણ આજે અત્યારે અમે જઈએ છીએ bhaguda મોગલમાના દર્શન કરવા હાલીને. તો જો આ અમારી ટીમ છે. એ અહીંયા તો જો બધા બોલી જાઓ, હાલો જય મોગલ બોલો, જય મોગલ. જો ભાઈ તો બધા અત્યારે ઉત્સાહમાં અત્યારે તૈયાર થઈને જાય તો સહી, પણ અમારે એક ભાઈ થાકી ગયો છે રસ્તામાં અત્યારે હાલતા હાલતા, તો એનું આગળ જઈને કંઈક કરવું પડશે, કેમ કે હવે એ નથી હાલી કેમ. જો આ ભાઈ હાથ પકડ્યો ને એ ભાઈ થાકી થાકી ગયો ને લા, જો એ હા પાડે છે. તો અમે બધા જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. તો તમે ફૂલ બ્લોગ કન્ટિન્યુ બન્યા રહેજો, જે છે બધું તમને આગળ બતાવશું. તો ભાઈ અત્યારે જો સાડા સાત વાગવા આવી ગયા છે અને હજી અમે ભગુડાથી સમથિંગ દસ કિલોમીટર જેવું છે. તો આનો આ અમારા વાકો થાકી ગયો છે. આનો ભાઈ નામ એનું વાકો છે. આસો નામ શું છે આનું?
જતીન છે, જતીન.
હે જતીન, આસો નામ જતીન છે, પણ એને બધા વાકો વાકો કે.
સારું નામ જતીન છે.
અને એક અમારા ભાઈ થાકી ગયા તે હવે આગળ ક્યાં એલા ઉતરી ગયા ને ભાઈ ખડસી ગયા. હા ખડસી ગયા બે હેડા ભાઈ ચોકડીએ, કેમ કે એ ભાઈ થાકી ગયા એટલે અમે બધા જઈએ છીએ અત્યારે.
હર્ષલિયા વેડો છે ચોકડીયા, ચોકડે વેડો છે.
તો સાડા સાત વાગી ગયા છે, તો તમે બનાવી રહેજો બ્લોગમાં ભાઈ, જે શું બતાવશું. પણ અમે થાકી તો ગયા છીએ હવે. વાઘા થાકી ગયો કે તો તમારે હવાય જ નહીં.
થાકી જાઓ. હા બાપુ.
જય માં મોગલભાઈ બધાને. તો ભાઈ આપણે અત્યારે વાગ્યા છે સાડા સાત ને આપણે જઈએ છીએ bhaguda હાલીને, કારણ કે આપણે એક વિડીયોમાં કીધું હતું કે આપણે ત્રીસ કે થાય ને એટલે આપણે bhaguda જવું હાલીને. તો ભાઈ આપણે ત્રીસ કે થઈ ગયા છે માં મોગલમાની દયાથી. તો અમે બધા અત્યારે જઈએ છીએ bhaguda. તો ભાઈ ખાસ કરીને તમે કોમેન્ટમાં જય માં મોગલ લખતા જજો. તો બોલી જાઓ બધા.
જય મા મોગલ.
તો ભાઈ જય માં મોગલ લખવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તો અમે જઈએ. તો ભાઈ અત્યારે અમે હવે લોંગિયા ભોગી ગયા છીએ અને હવે અહીંથી થોડુંક જ દૂર છે, બહુ જાજુ કાંઈ છે નહીં, કેમ કે હમણાં એક નવો રોડ બન્યો ને શોર્ટકટ પડે છે. તમારા ભાઈ વાકો થાકી ગયો છે અત્યારમાં. હા પરાણા પરાણા હાલે છે.
આપણે પોળો ખાવાનો છે અહીંયા ખૂણા પર ચોકડીએ.
હે ખૂણા ઉપર સોકડીએ પોરો ખાવાનો છે, કેમ કે અમે હારો રિલે બને તો રિલે મૂકવાની છે એટલે. અને તમને નીચે છે ને ભાઈ આઈડી નાખી દે ઇન્સ્ટાની, તો એમ તમારે જોઈ લેજો બરોબર. અને હવે જઈએ. એ થાકી જાય કેટલા?
અલા આ પોળો ખાવાનો છે ચોકડીએ બાપુ. હવે
કોકને ફોન કરો, હાલો એને કી ચા પાણી બનાવો. શું છે ચા પાણીનું?
તો આપણે આગળ ફોન કરી
કાર્તિક ના માસીન કરશે ને, કાર્તિક ફોન કરશે. તો ભાઈ કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં. તો ભાઈ તમે bhaguda આવતા હોય તો તમને ખબર છે આ ગેટ કયા ગામમાં આવેલો છે, તો ભાઈ તમને ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો ને. આ ભાઈ થાકી ગયા ને એ ભાઈને છે ને ભાઈ પોરો ખાવો છે, તો આ બેસી આવવાનું છે ઘડી. તો આ કયા ગામમાં ગેટ આવેલો છે ને મને કોમેન્ટમાં કહેતા રહેજો અને કોમેન્ટમાં જઈમાં મોકલતો લખતા જજો. તો ભાઈ બધા થાકી ગયા હતા ને એટલે પછી જો અત્યારે ચા પીવીથી બધાને તો ચા બને છે, તમે બધા અત્યારે વાટે છીએ. પછી અમારા ભાઈ થાકી ગયો ને એટલે થોડોક આરામ કરવો પડ્યો. કાં વાકા થાકી ગયો ને?
હા,
કાર્તિક કેમ લાગે, થાકી ગયો?
આવ થાકી હા થાકી ગયા હવે.
હે પરેશ? જો ભાઈ આપણે ચા બનાવે છે ને દાદા, તો આપણે બધા છે ને ચા પીને તો બની ગઈ. લઈ લે લઈ લે
ચાલી લે.
ચા લઈ લે.
પરેશને લઈ લે, પરેશને એ તમે લઈ લો.
વાકા ને લે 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 આવે છે ભાઈ, લે ને પીઓ.
પીવાની ભાઈ હાલે એકદમ ખાઈ ખા જવાય.
હા એમ લે લે પીઓ, આવે છે લ્યો,
હવે માન ખાય તો એમાં ઘટી ગયા.
લાવો લાવો
બહાર હતા.
બસ. ભાઈ અત્યારે તારે નથી પીવી? લે લે લઈ લે હવે, લઈ લે હવે.
પીતો પીતો જ નહીં હું.
અરે એમ થાય પીતો નતો, લઈ લે. હા માંગલમાંની પ્રસાદી કહેવાય. હા આવી ગઈ. તો ભાઈ કોમેન્ટમાં જીમાં મોગલ લખતા જજો. તો ભાઈ અત્યારે વાદળ જેવું વાતાવરણ છે અને જો ભાઈ અમે ચા પાણી નાસ્તો કરીને નીકળ્યા ને તો એ દાદાનું કામ એવું ને ભાઈ સેવાભાઈ દાદા દાદા કે અમે જાત્રાળુ એકેના સાના પૈસા જ નથી લેતા. તો દાદા અમારી પાસે સાના પૈસા ન લીધા. કેમ ભાઈ ન લીધા?
હા લીધા પ્રેરણા દઈ દીધા તો એમ.
પરાણે તોય દાદા પાછા પૈસા આપતા હતા, નહોતા દેવા કા તોય ના પાડતા હતા. તો ભાઈ જો અમે અત્યારે અહીંયા સામેથી હોટલથી નીકળ્યા છીએ આ રસ્તેથી અને હવે જાય છીએ અહીંથી શોર્ટકટ રસ્તો છે નવો બનેલો. તમને જો આ બાજુના હશે જે વીડિયો જોતા તમને ખ્યાલ જ હશે. પણ દાદાનું કામ ગમ્યું, દાદા કે આપણે જાત્રાળુના પૈસા કે સાના નથી લેતા એમ. પછી મેં નાસ્તો કર્યો એના દીધા અને છતાં પણ એ દાદા એમ કે પૈસા જ નહીં એમ. તો એ દાદાનું કામ આપણને આમ એમ થાય ભાઈ નહીં, દિલથી પ્રેમ ભાવથી દાદા જાત્રાળુની એટલી સેવા કરે તો સારું કહેવાય. તો ભાઈ હાલો તમે પણ ક્યારેક આવો ને અહીંયા તો એ દાદાની મુલાકાત લેજો અને ચા પાણી પીજો. તો ભાઈ અત્યારમાં bhaguda હતા ને રસ્તામાં, તો જો આ રસ્તામાં હિસકો મળી ગયો.
હેઠા નો આવતા.
તમે બધા છે ને વીડિયો બનાવવા માટે આ બધા કે વીડિયો બનાવવો છે, તો મેં કીધું કાંઈ નહીં હિસકો ખાતા ખાતા બનાવી લઈએ એમ. અત્યારે જાય છે ને જે રસ્તામાં જ્યાં વરસાદ શરૂ થયો છે, bhaguda તો થોડુંક દૂર છે, બહુ આઘું છે, પણ શરૂમાં વરસાદ આવી ગયો છે ભાઈ. અત્યારે અહીંયા રસ્તો સ્ટોપ થઈ ગયો. હવે ક્યાંથી હાલશું?
આથી ભૈયા હતા નાળા વટી.
નાળો વટીને જવું પડશે.
અરે નાળું ઠેકી દઉં બાપુ આપણે.
હા ફરવી ફરી ફરીને જવું પડશે. આમ ફરવું પડે તો મેં શોર્ટકટ લીધો છે રસ્તો. ને ભાઈ વરસાદ શરૂ થઈ ગયો છે, તો અત્યારમાં ફોને પલ્લે છે. તો હાલો ફટાફટ ઓલી દુકાન સામે દેખે ને અહીંયા પોગી જાય ને વરસાદના ઓગળી જાવ કાંઈ એલા.
હા ઓગળી જાવ ઓગળી જાવ. મારા મોબાઈલ પલ્લી જાવ બીજું કઈ નહીં ફૂલ વરસાદ
તો ભાઈ ફાઇનલી માતાજીની દયાથી અત્યારે અમે બધા જો હાલીને આવી તો ગયા છે, ભોગી ગયા, પણ આખા વરસાદના વાત જોજો બધા પલ્લી ગયા છે બધા અત્યારમાં.
પલ્લી ગયા મોબાઈલ ને પલ્લી ગયા અમારા.
બધા એમાં આ અમારા વાકો બહુ પલ્લી ગયો હતો, વાકાને બહુ બળ પડતું હતું હાલીને આવવાનું તોય. તમે બધા જો ભાઈ અત્યારે મોબાઈલ બોલ બધું પલ્લી ગયું ને અમારી હાલત તો તમને ખબર છે કેવી છે એમ. તો પેલા તો સામે જઈને શરીફળ લેવાનું છે, પૈસા પલ્લી ગયેલા હાકશે કે હે?
હાલ ચાલશે આપણે. હા હકાલજો હકાલજો.
તો વાંધો નહીં ભાઈ. તો અત્યારે હે તો વાંધો એને કે પલ્લી ગયા છે હાલશે એને કે તો બોલો.
આપીએ તો કેવું લગે કેવું ના જઈને આપણે પલ્લી ગયા હાલ છે એમ કેવું.
તું ભાઈ એક હાલી જાય ને તો બસ હવે તને ન કરવાનો. એને પરાયણ નો જો અત્યારે બહુ મજા આવી ગઈ અત્યારે. તો અત્યારે અમે જઈ શરીફળ બરીફળ લઈએ અને માતાજીના દર્શન કરીને મોબાઈલ પેલા લૂસવા જાવ, બધું ભીના થઈ ગયેલા છે ને અમારી હાલતે જોવો તમે. પણ ફાઇનલી માતાજીની દયાથી અત્યારે મોગલમાની કૃપાથી આવી તો ગયા છે હાલીને, અને થાક જરા બિલકુલ નથી લાગ્યો. તને લાગ્યો થાક ને?
નહીં ઓ થાક નથી લાગ્યો. થાક ના લાગ્યો તો એકતા.
તને લાગ્યો? આના લાગ્યો જો, આને લાગ્યો. તો ભાઈ હાલો કોમેન્ટમાં જયમાં મોગલ લખતા જાઓ ને, આપણે ફરી થોડી વાર એને મળીએ ને તમને પણ દર્શન કરાવીએ માતાજીના. તો ભાઈ હવે આપણે છે ને આવી જ પરિસ્થિતિમાં આવી ભીની હાલતમાં જવાનું છે અને હવે અમે નાહી તો લીધા છે, એટલે હવે પછી ડાયરેક્ટ દર્શન બર્શન કરીને માતાજીની પ્રસાદી લઈને પછી નીકળવાનું છે. અને બધા હાલીને તો આવી ગયા છે. અમારો ઓલો ભાઈ થાકી ગયો હતો અત્યારે, પાછળ ધીમે ધીમે આવે અત્યારે.
જતીન.
જતી નહીં, વાકો
હા વાકો. એના મારું નામ જતીન તો પાછું.
વાકો નામ છે. તો ભાઈ શરીર પર લઈ લઈ પેલા તો
એક નારિયેળ.
એક પલ્લી ગયેલા છે જોજો, એમાં નાખી જો ને આમ તમે. બા એક જબલું એક્સ્ટ્રા આપી દેજો ને ભાઈ બનામાં, મોબાઈલ નાખવા જો. બા તો ભાઈ જબલું લઈ લીધું છે હવે તો અંદર જઈ માતાજીના દર્શન કરી, પછી રીલ બિલ શૂટ કરી અને શરીફળ બરીફળ વધેરી અને પછી તમને મળીએ થોડી વાર રહીને. અમારે બેયને બાકી છે, મારા ને પરેશને.
હા
હા તો આ તો આણે ભાઈ શરીફળ વધારી લીધું અમે જો શરીફળ બધું લઈ લીધું છે. મસ્ત વારા ગીર્યા છે વરસાદના, કેમ કે એકાદ બે પાસે વીડિયો બનાવવા માટે રાખવો પડે ને, અમારા કેમેરામેન છે એ ભાઈ. એટલે ઓલો ક્યાં આવી ગયો?
એ શરીફળ બદલાવેલો છે.
બદલાવે જોઈ એને બગડેલો નીકળ્યો.
હા શરીફળ બદલાવે, આ પકડી નીકળેલ છે.
કાંઈ વાંધો નહીં, આગળ આવે ને આમ ગયો પાછો, આમ વીયો ગયો ઓલી બાજુ.
હા એ શરીફળ વધારે છે.
તો ભાઈ એને શરીફળ બગડી ગયું ને તો એ બદલાવા ગયો છે અને આપણે પણ શરીફળ વધારી લઈએ. તો ભાઈ હવે શરીફળ વધારી દીધું છે અને માતાજીના દર્શન કરવા જઈને તમને પણ દર્શન કરાવી. એક બે તો ક્યાં ગયો? પકડ્યા થોડું. ઓલું ક્યાં ગયું? જબલું ક્યાં ગયું?
આ રહ્યું મારી.
જબલામાં નાખી દે બસ. મને તારું જબલું ક્યાં ગયું? બીજો ફોન વાળું જબલું
એમાં જ
આ સૌ જોયો તું, નકર મારી નાખી, દોઢ લાખની વસ્તુ છે એ. તો ભાઈ હવે માતાજીના દર્શન કરી અને તમને પણ દર્શન કરાવી તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના.
હાલો પગે લાગ.
તો ભાઈ આજે રવિવાર છે ને અત્યારે વરસાદ પણ ફૂલ છે ને, તો ભાઈ અત્યારે માણસો જોરદાર છે. અને અહીંયા જે મૂર્તિ હતી ને મોગલમાની, તમને ખ્યાલ હોય તો આપણે આગળના વિડીયોમાં જોયા હોય તો, તો એ અત્યારે ઉપર મૂકી છે, મતલબ ઉપર લઈ ગયેલા છે. તો આપણે ઉપર પણ દર્શન કરવા જાવ માતાજીના, તો મૂર્તિના દર્શન તમને કરાવીશ આગળ, તો કન્ટિન્યુ બના રહેજો, જે છે તમને બતાવીશ. પહેલા તો આપણે મેન મંદિરે દર્શન કરવા જવાનું છે, શરીફળની છે ને. હાલો તો દર્શન કરીએ ભાઈ, તો કન્ટિન્યુ બના રહેજો અને માતાજીના દર્શન કરાવીને કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તો ભાઈ અત્યારે હવે અમે સા પાણીની પ્રસાદ લઈએ. તો બધા અમારા પરેશ ને કાર્તિક ને ઓલો હજી બીજા ગયા, ક્યાં ગયા? આમ બે ગયા.
એ ગયા અંકા બેઠા છે.
તો ભાઈ તમે bhaguda આવો એટલે અહીંયા મોગલમાને ચાની પ્રસાદી લીધી કે મને કોમેન્ટમાં કહેતા રહેજો, બરોબર? અમે તો ભાઈ લઈએ છીએ અત્યારે, અમે વરસાદ અત્યારે ફૂલ છે ને અમે અત્યારે વરસાદના પલ્લી ગયેલા છીએ. તો હવે સાની પ્રસાદી લઈને પછી આગળ ઘેરે ઠામડું ન હોય ઉટકતો પકડતો હોય. અહીંયા અત્યારે મોગલ મને અહીંયા ભાઈ ચા પીધી ને સાની પ્રસાદી લઈને તમારો તો આખો અત્યારે રકેબીઓ ધોવાય છે. આવા દે ને એને ખબર નથી વિડીયો ઉતાર્યો. વાકા હરકી ધોજો બાય, શરમાઈ ગયો.
મજા આવી ને?
આમ તો જો આમાં. તો ભાઈ જો અત્યારે વરસાદ શરૂ છે અને અંદર જો ભજન મંડળી શરૂ છે, ભજન કીર્તન શરૂ છે અને અમે વરસાદના અહીંયા ઊભા છે ને ઊભા ઊભા રીલ શૂટ કરી છે ને બધાના મોઢા જો ખાલી એકવાર. ના આપણે અહીંયા વરસાદના ઊભા છે બધા અહીંયા. શું કે
હા, અમારે જતીન ના બહુ વાંધો આવે, બીજા કઈ નહીં.
હા જતીન ઓલો વિડીયો ઉતાર્યો ને સાની રકેબી વાળો.
હા યાર, એને ખબર નથી તો ઉતારી લીધો આપણે કા બાબુ.
હા તો ભાઈ આપણે આગળ જઈને રીલ બિલ શૂટ કરીએ. હાલો અંદર જઈને.
બધું સ્ટોકમાં છે.
બધું સ્ટોકમાં છે.
ભાઈ આ ભાઈને ક્યારની ઓલા ભાઈને છે ને ઓલા કાર્તિકને ક્યારની ભૂખ લાગી છે, ક્યારનો કઈ દાળ ભાત ખા દાળ ભાત ખાવા અહીંયા આપણે પગે લાગવા આવ્યા, ભૂખ કાઢવા નતા આવ્યા.
ખાતે રાખો.
તો ભાઈ માતાજીના દર્શન કરી લીધા ને ભાઈ પ્રસાદી લઈ લીધી છે અત્યારે. હવે આમાં વાકા ભૂખો છો તો ને વાકાના ટાયટ ભાઈ ભાઈ સતીના ટાયટ ભાઈ છે. તો જય માં મોગલ ભાઈ, હવે જમી લઈ પ્રસાદી લઈ લઈને વરસાદી ફૂલ આવે છે પછી અમે જમીન હવે નીકળીએ. તો ભાઈ જય માતાજી, જય માં મોગલ. તો અત્યારે અમે હવે ભગુડાથી ઘરે જઈએ છીએ ને વરસાદ એવો હતો ને કે એની હાલત જવા જોઈએ તો બધાની હાલત ટાઈટ થઈ ગઈ અત્યારે. અને ફોન થેલીઓમાં નાખેલો હતો, વરસાદ અત્યારે સુધી વરસાદ હતો કે ફોન નથી કાઢ્યો કોઈ, એવું હતું કેમ.
હા મરાઈ ગયા.
અને હા એમ મરાઈ ગયા ભાઈ, હેરાન થઈ ગયા.
હેરાન થઈ ગયા.
હવે
વાકો હતો તો વયો ગયો ગાડીમાં, એનો તો કે હું જવા દઉં કે તમે જવા દો. અમે કીધું
એક માણસ ભાઈ ખડી ગયો, મારો ઓલો છોકરો હતો જતીન, અત્યારે એ ગાડીમાં વી ગયો, થાકી ગયો. એટલે અમે અત્યારે આવકમાં છીએ અને અમારા ગામથી પાછા પાછા અમે અત્યારે કેટલા બે કિલોમીટર તો નહીં હાલી ગયા હોય હજી હજી પાછું ત્રણ ચાર હજી, એટલે બે હજી બાકી છે.
હા ચાર ચાર.
ને અમે અત્યારે જઈએ છીએ ઘરે હવે બધા ધીમે ધીમે. અને હાવ થાકી ગયા છીએ ને વરસાદ બહુ કંઈક આવો કંઈક હતો વધારે, તો અહીંયા સારો પડી ગયો કેમ
હા હૃદય હારો છે વરસાદ.
વરસાદ સારો પડી ગયો છે. તો હવે આપણે બ્લોગનું એન્ડિંગ કરી, મને ખબર નહીં અત્યારે કેમેરામાં અત્યારે પાણીના સાટા ઉડી ગયા પણ આખા ભીના છે ને એટલે કંઈ બહુ હરખો કેમેરો સાફ નથી કર્યો. તો ભાઈ બ્લોગનું એન્ડિંગ કરી નાખી. તો ખાસ કરીને ચેનલ પર ન હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરજો. અને આપણે માતાજીની માનતા હતી અને ત્રીસ કે કમ્પ્લીટ થઈ ગયા એટલા માટે આપણે ગયા છીએ અને હજી આવો નવો સપોર્ટ કરશું તો આપણે પાછા પણ જાશું ભાઈ. તો બધાને જય માં મોગલ, મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું તો ખાસ ભૂલતા નહીં હો ભાઈ. હાલો મળીએ, બોલી જાઓ ભાઈ, જય મોગલ, જય મોગલ બોલ
જય મોગલ. જય મોગલ.
ભાઈ. હજી તો બ્લોગનું એન્ડિંગ કરી રહ્યા છીએ અમે. નલા ભાઈ નો કીધું ને વાકાનો હજી જો એને તો ગાડીમાં બેહાડ્યો હતો, એ રોડ પર આગળ ઊભો રહી ગયો ગાડીમાં, કે પેલા ઉતરી ગયો તો ઓલા ભાઈ જે ગાડીમાં જવાનો હતો ને એ ભાઈ ને હાથ વચ્ચે રોડે ઉતારી દીધો તો વાટે ઊભો આપણે. તો પછી તને દોઢ કોણ કીધું તું અમારે હારે બેસજે એમ.
ઉતારી ઉતારી પાછા આવી ગયા. ગીતા પાકલ છે. એમ નહીં જતે.
હા તો લઈ ગયો જાઓ. જો ભાઈ આને ક્યાંય આ પહોંચ નથી થાય, મને ગમે ત્યાં ઉતરે ને ઉતરી જાય.
એ વાકા તું ક્યાં સુધી આવ્યો હતો? ક્યાં સુધી
ક્યાં આવ્યો હતો, ક્યાં સુધી ઉતરે એમ કે
ક્યાં સુધી હાલ્યો હતો એમ? આશરે દેવા આયા સુધી.
લ્યો બોલો.
હાલે ને તો ઊભો ન રહે. ઉતરો
હવે હું કાંઈ નહીં, હવે આપણે તો એ હાલો.
ઓલા નવા રોડે નવા રોડે ઉતરી ગયા ને આયા સુધી હાલીને આવ્યો. વાહ ભાઈ.